Shree Raj Saree આજ મસ્ત સાડી લઈને આવ્યા છે, મેરેજ કલેક્શન લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, બધા કલર કોમ્બિનેશન બધા સરસ છે ને ડાર્ક કલરમાં છે ને ઇંગ્લિશ કલરમાં છે. બધું હેન્ડવર્કનું કામ છે, ખાટલી વર્કનું કામ છે. મસ્ત સાડી છે. આપણે એક પીસ ઓપન કરીને જોઈશું. લગડી પટ્ટો રહેવાનો છે, એમાં આખું ખાટલી વર્કનું કામ આવશે. જો આ એનો પલ્લુ છે, એકદમ મસ્ત પલ્લુ છે, એકદમ હેવી પલ્લુ છે. લગડી પટ્ટો આવશે, લગડી પટ્ટામાં બુટ્ટાનું વર્ક આવશે એકદમ, અને બધું ખાટલી વર્ક છે અને અંદર બધું વર્કનું કામ છે, બધું પણ ફિનિશિંગ વાળું કામ છે. તમે નીચેની બોર્ડરે જોઈ શકો છો, બોર્ડરે પણ મસ્ત છે, એકદમ વર્કિંગ લાઇટ લાઇટ વર્ક વાળી છે. આખી સાડી તમે જોઈ શકો છો, એકદમ હેવી સાડી છે. મેરેજમાં પહેરી એકદમ એકદમ હેવી સાડી લાગે એવી મસ્ત. અને કપડું એકદમ લૂઝ જ આવશે. આપણે કપડામાં સોફ્ટ કપડામાં જ બધું ફેબ્રિક આવશે. આ એનો બ્લાઉઝ છે, બ્લાઉઝ પણ પટ્ટો આવશે અને આખા બ્લાઉઝમાં ઝીણી ઝીણી બુટ્ટીનું કામ આવશે. આપણે એના કલર જોઈશું. એક કલર આપણે રામા કલર જોયો, ખોલો. એક આ બીટ કલર આવશે, એક પછી નેવી બ્લુ કલર આવશે, ગ્રીન કલર, પર્પલ કલર, રાણી કલર. કોઈ બી કલર તમને ગમતો હોય તેનો સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સઅપ નંબર પર મોકલજો, તમને બધી માહિતી મળી જશે અને ઘણું ખરું કલેક્શન તમને મેરેજનું જોવા મળશે. કોઈ બી કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને અમારા વોટ્સઅપ ઉપર મોકલી. આ રીતે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.